જય શ્રી કૃષ્ણ. છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાન પાર્વતીને અને શ્રી વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હે દેવી, હવે હું છઠ્ઠા અધ્યાયના પરમ મહાત્માને કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રતિષ્ઠાન નામનું એક નગર ગોદાવરીના કાંઠા પર વસેલું હતું. આ નગર બહુ જ સુંદર હતું. ત્યાં જ્ઞાન શ્રુતિ રાજા રહેતો હતો. આ રાજાના પશુ પક્ષી પણ વખાણ કરતા હતા. તેનો સમય પ્રજાપાલન, યજ્ઞ, વ્રત, દેવ પૂજા, જપ, તપ, સાધુ સેવા, અતિથિ સત્કાર, તીર્થયાત્રા, બ્રાહ્મણ ભોજન અને પવિત્ર ધર્મ કૃત્યોમાં પસાર થતો હતો. એક વખત આ રાજાના નગરની ઉપરથી હંસોનું એક ટોળું જઈ રહ્યું હતું. તેમનામાંથી એક હંસ બીજા હંસોને કહ્યું, જુઓ, આ પ્રતિષ્ઠાન નગરનો રાજા ધર્માત્મા છે. પોતાના પવિત્ર કર્મોથી આ ત્રણેય લોકમાં જાણીતો છે. તા બીજા હંસોએ કહ્યું, આનાથી પણ વધારે પ્રતાપી અને બ્રહ્મજ્ઞાની મહાત્મા રૈક્ય છે. રાજા જ્ઞાન શ્રુતિએ હંસોની વાતચીત સાંભળી મહાત્મા રૈક્યના દર્શનની ઈચ્છા કરી, પરંતુ તેનો પત્તો નહીં મળવાથી રાજા કાશી, પ્રયાગ પ્રભૃતિ બધા નગરોમાં ભ્રમણ કરતો કાશ્મીર દેશમાં માણિકેશ્વર નામના મહાદેવજીના સ્થાન પર પહોંચ્યો. ત્યાં મહર્ષિ રૈક્યનું દર્શન કરતા રાજા જ્ઞાન શ્રુતિને બહુ આનંદ થયો. રાજાએ રૈક્ય મુનિને પ્રણામ કર્યા અને પૂછ્યું કે હે મહારાજ, આપને આ અમોઘ પ્રતાપ કોની મારફત પ્રાપ્ત થયો? મહર્ષિ રૈક્ય કહ્યું કે હે રાજન, હું પ્રતિદિન શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું, તેના પ્રભાવનું આ ફળ છે. રૈક્ય મુનિ મારફત શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મા સાંભળીને રાજા જ્ઞાન શ્રુતિએ પણ છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવાનું શરૂ કર્યું અને તેની મારફત બધા સુખ ભોગવીને વિષ્ણુ લોકમાં ગયો. ઇતિ શ્રી ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.